અયોધ્યા નૂતન રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત સાડા ત્રણ કરોડ શ્રી રામ નામ મંત્ર પોથીની ભવ્ય શોભાયાત્રા. આ સાડા ત્રણ કરોડ રામનામ લેખન અભિયાન શ્રી રામ મંદિર ખાતે યોજવામાં આવેલ. અભિયાનનો પ્રારંભ શ્રી સોમનાથ ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે પ્રથમ રામનામ લખી કરવામાં આવેલ. આ અભિયાનમાં જન જન જોડાતા ગયા અને માત્ર એંશી દિવસમાં જ અગિયારથી વધુ ભાષામાં પચાસ હજારથી વધુ ભક્તોએ સાડા ત્રણ કરોડ રામનામ મંત્રો લખવાનું લક્ષ્યાંક પાર પાડી આ પાવન લેખન યજ્ઞમાં જોડાતા ગયા. આ પવિત્ર પોથીજીની મહાયાત્રા આદિ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરથી રામ મંદિર સુધી યોજાશે, જેમાં વિવિધ સમાજો સાથે જોડાવાના છે. ચાલો આપ પણ જોડાવ અને આત્મગૌરવ વધારવા તૈયાર થઈ જાઓ. બોલો જય જય શ્રી રામ.